ડભોઇ પોલીસ મથકે તાલુકાના સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં ટ્રાફિક, સાયબર ક્રાઇમની સહિતની ગુનાખોરી ડામવા માટેની સમજ અને વિસ્તારપૂર્વક ચર્ચા કરાઈ હતી. જેમાં ધારાસભ્ય શૈલેષ મહેતા, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કેજે ઝાલા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ ઉપસ્થિત રહ્યા. ગુજરાત રાજ્ય ગ્રામ્ય પોલીસિંગને વધુ અસરકારક અને સુદૃઢ બનાવવા માટે રાજ્ય પોલીસ મથકોમાં પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગ પૂર્વે વડોદરા પોલીસ સ્ટેશન, ડભોઇ પોલીસ સ્ટેશન ખાતે સરપંચો સાથે પોલીસ અધિકારીઓનો સંવાદ યોજાયો અને પરિસંવાદના ગુનાખોરી ડામવા માટે ચર્ચા કરવામાં આવી હતી. હાલની પરિસ્થિતિમાં સાયબર ફ્રોડના બનાવો વધી રહ્યા છે, જેના અંગે પણ માહિતી આપવામાં આવી હતી. સાથે ટ્રાફિક અવેરનેસના અંગે પેમ્પલેટ સાથે વિવિધ જાણકારી આપવામાં આવી હતી. ગામડામાંથી છેતરપિંડીના ગુના વધુ બનતા હોય છે. ગામડાની પ્રજા આના શિકાર ના બને માટે સરપંચો માધ્યમ બને અને ગ્રામ્ય વિસ્તારમાં જે કોઈ પણ બનાવ બને તેની જાણ સરપંચને પહેલા થતી હોય છે, જેથી સરપંચ આવા કોઈ પણ બનાવની જાણ તાત્કાલિક પોલીસને કરે તે અંગે સમજણ સરપંચોને આપવામાં આવી હતી. આ ઉપરાંત ગ્રામમાં કઈ સુવિધા ઉપલબ્ધ છે અને કઈ સુવિધાની જરૂર છે તેનું ધ્યાન રાખીને ગામનો એક્શન પ્લાન બનાવવા અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ટ્રાફિકની સમસ્યા અંગે ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે જેનું સુખદ નિરાકરણ લાવવા પીઆઈ દ્વારા ખાતરી આપવામાં આવી.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરિસંવાદ અંતર્ગત ડભોઈ તાલુકાના સરપંચો તેમજ ચૂંટાયેલા સભ્યો અને જે નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે ધારાસભ્ય સાહેબશ્રીની હાજરીમાં એક પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેથી પ્રજા સાથે ડાયરેક્ટ સંવાદ થઈ શકે, ગામના કોઈપણ પ્રશ્નો છે એ સરપંચ સીધા જ પોલીસ સુધી પહોંચાડી શકે. પોલીસે કોઈપણ અવેરનેસના પ્રોગ્રામ કરવા હોય તો એ પણ સરપંચ દ્વારા ડાયરેક્ટ ગ્રામજનો સુધી પહોંચે એવો એક પોલીસનો પ્રયાસ છે, જે મહેરબાન ડીજી સાહેબ તરફથી અને સરકાર તરફથી આવેલી અંતર્ગત એના અનુસંધાને આ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને આજરોજ ડભોઈ ખાતે પણ એ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ છે.
આજે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ તાલુકાના સરપંચો સાથે સરપંચ સંવાદ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડભોઈ તાલુકાના મોટાભાગના સરપંચો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા. પોલીસની જે રોજબરોજની કામગીરી છે, પોલીસની જે યોજનાઓ છે, એનો લાભ પ્રજા સુધી કેવી રીતે જાય, સરપંચો એના માધ્યમ બને અને જે કંઈ બનાવ ગામમાં બનતો હોય સૌથી પહેલી જાણ સરપંચોને થતી હોય છે, ત્યારે સરપંચો એ બનાવની તાત્કાલિક જાણ પોલીસ સુધી કરે એના માટે એ લોકોને સમજ આપવામાં આવી છે. એમાં સાયબર ક્રાઇમ હોય, ખેડૂતો હાથે પણ કપાસ હોય, મકાઈ હોય, એ બધા પાકો ખરીદીને જે ચીટિંગ કરવામાં આવે છે એની બાબતો હોય, કોઈ ગંભીર બનાવ ગામમાં બન્યો હોય, આ બાબતની જાણ પોલીસને કરે તો પોલીસ એ લોકોને મદદરૂપ થઈ શકે એ બાબતની સમજ આજે આપવામાં આવી છે. અને આ ખૂબ જ અગત્યની બાબતો છે જેથી ગુજરાત સરકારે નક્કી કર્યું અને આજે સમગ્ર ગુજરાતમાં આ રીતે સરપંચો સાથેની મિટિંગોનું આયોજન પોલીસ ખાતા દ્વારા કરવામાં આવ્યું છે. હું આ તમામ સરપંચો જેમણે આમાં ભાગ લીધો છે બધાને અભિનંદન આપું છું અને એમને જે જાણકારી આપવામાં આવી છે એ પ્રજા સુધી પહોંચાડશે અને પ્રજાને અને પોલીસની વચ્ચે સરપંચો સેતુરૂપ કામગીરી કરશે એવી એ તમામ પાસે અપેક્ષા રાખું છું.